તો પંચમહાલ જિલ્લા કોંગ્રેસ સમિતિના નવનિયુક્ત પ્રમુખ ચેતનસિંહ પરમારના પદગ્રહણ સમારોહમાં વિરોધ પક્ષના નેતા અમિત ચાવડા ઉપસ્થિત રહ્યા. વિરોધ પક્ષના નેતાએ કાર્યક્રમ દરમિયાન ગંભીરા બ્રિજની દુર્ઘટનાને લઈ ફુલહારથી સ્વાગત કરવાનું ટાળી મૃતકોના આત્મા માટે મૌન પાળી કાર્યક્રમનો પ્રારંભ કર્યો. અમિત ચાવડાએ ગંભીરા બ્રિજની દુર્ઘટના અંગે મુખ્યમંત્રીને જવાબદાર ઠેરવતા મુખ્યમંત્રી અને મંત્રીમંડળ રાજીનામું આપે તેમ જણાવ્યું.
આખા ગુજરાતમાં જે રીતે રસ્તાઓ પર ખાડા છે, ઠેર ઠેર ભૂવાઓ છે, એ ભ્રષ્ટાચારની ચાડી ખાય છે. કમિશન કમલમમાં ના પહોંચે ત્યાં સુધી કોઈનું પણ ટેન્ડર મંજૂર નહીં થાય એવી આખી એક ગુજરાતમાં જે ચર્ચા છે, જે છેલ્લા ત્રણ દાયકામાં પદ્ધતિ ઊભી કરવામાં આવી છે અને એ ભ્રષ્ટાચારને કારણે, કમિશનને કારણે કોન્ટ્રાક્ટરો ગુણવત્તાવાળા રસ્તા પણ નથી બનાવતા, ગુણવત્તાવાળા બ્રિજ પણ નથી બનતા અને રસ્તા પર ખાડા પડે, ભૂવા પડે અને સાથે સાથે બ્રિજો પણ તૂટી જાય છે. છેલ્લા પાંચ વર્ષમાં આપણે અનેક જગ્યાએ જોયું કે નવા બનેલા બ્રિજો પણ તૂટી ગયા. સાથે સાથે જે જૂના બ્રિજ છે એની સાર સંભાળ રાખવાની, વખતો વખત એની મરામત કરવાની, ભયજનક હોય તો એને દૂર કરવાની જવાબદારી સરકારની છે. સરકારમાં નિયમ છે કે દર ચોમાસા પહેલાં જેટલા પણ મોટા બ્રિજ હોય કે જેના પર વધારે પ્રમાણમાં અવરજવર થતી હોય એવા તમામ બ્રિજ કે સ્ટ્રક્ચરની ચકાસણી કાર્યપાલક અને અધિક્ષક ઇજનેર લેવલે કરવાની થાય છે અને એનો રિપોર્ટ કરવાનો થાય છે. એવું કંઈ નહીં કરવાને કારણે પહેલાં પણ વારંવાર માગણી કરવા છતાં ગુજરાતમાં જે બ્રિજો છે એનું સેફ્ટી ઇન્સ્પેક્શન નહીં કરવાને કારણે, એવા કોઈ પણ રિપોર્ટ નહીં જાહેર થવાને કારણે આજે બીજી એક દુર્ઘટના બની કે ગંભીરાનો બ્રિજ તૂટી પડ્યો, પાંચ કરતાં વધારે વાહનો નદીમાં ખાબક્યા.